હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે ફરાળી ઢોકળા બનાવવાના છીએ. તો ફરાળી ઢોકળા બનાવવા માટે ફરાળી લોટ લઈ અને એમાં છાશ નાખી આ રીતે આપણે બેટર તૈયાર કરી લીધેલું છે. તો હવે આપણે એમાં દૂધી, આદુ મરચી અને આપણે મરીનો પાવડર લીધો છે અને સ્વાદ અનુસાર મીઠું અને હળદર, આ રીતે મસાલા નાખી દઈશું. તો આમાં આપણે દૂધી અને ધાણાનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે, કેમ કે આપણે ફરાળી ઢોકળા છે એટલે આપણે આમાં મકાઈને એવું નથી નાખી શકતા. તો હવે આપણે બધા જ મસાલા થઈ જાય પછી આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો અત્યારે વ્રત ઉપવાસ વધારે હાલે છે અને હમણાં શ્રાવણ મહિનો પણ આવી રહ્યો છે, તો આપણે રોજ નવું નવું ફરાળ શું ખાવું, તો એના માટે આ બેસ્ટ છે. તો અહીંયા ખાટા મીઠા અને ટેસ્ટી ઢોકળા વધારે ખાવાની મજા આવે છે. અને હવે આને આપણે સરસ રીતે મિક્સ કરી દઈએ. તો અહીં આપણે જે કાઠિયાવાડી ઢોકળા બનાવીએ છીએ એવું જ બેટર બની અને તૈયાર થશે. તો અહીંયા આપણે સરસ એવું બેટર તૈયાર થઈ ગયું છે ને હવે આપણે એમાં ખાવાના સોડા અથવા તો ઈનો નાખી શકીએ છીએ. તો અહીંયા આપણે ઈનો લીધો છે. તો ઈનો આપણે પૂરેપૂરી પેકેટ નથી લેવાનું. તો અહીંયા આપણે અડધી ચમચી જેટલો ઈનો નાખી અને થોડું પાણી નાખવાનું છે, જેથી કરીને એ બધો જ ઈનો ફૂલી જાય. તો હવે એને આપણે એક જ ડાયરેક્શનમાં સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ત્યાર પછી આપણે એક ડીશ લેવાની છે, એમાં ઓઇલ કરેલું છે. તો હવે આપણે અહીંયા પાણી પણ ગરમ થવા માટે મૂકી દીધેલું છે અને એમાં વચ્ચે કાંઠો મૂકેલો છે. તો હવે એમાં એક થાળી મૂકી અને આ રીતે આપણે ઓઇલથી ગ્રીસ કરેલી છે. તો હવે એ બેટર હતું એ આમાં નાખી દઈશું. તો આ રીતે તમે ફરાળી ઢોકળા બનાવી શકો છો. એક પ્લેટ બનાવવા હોય એટલે આપણે ઢોકળિયું કુકર કાઢવાની જરૂર ન પડે. આ રીતે આપણે કાથરોટમાં કાંઠો મૂકી અને આ રીતે પ્લેટ મૂકી અને મૂકી દીધા છે. તો હવે આપણે અહીંયા બીજું કંઈ નથી નાખ્યું એટલે થોડું અહીંયા મરી પાવડર નાખીશું. તો હવે આપણે ઢોકળાને કૂક થવા દઈશું. તો આ રીતે ડીશ ઢાંકી અને 7થી 8 મિનિટ માટે કૂક થવા દેવાના છે. તો જુઓ, સરસ એવા કૂક થઈ ગયા છે. આપણે છરી સાથે નથી ચોંટતું. તો હવે એને ઉતારી લઈએ. તો એકદમ આપણો જે કાઠિયાવાડી ઢોકળા બનાવીએ છીએ એવો જ લુક આવ્યો છે. તો હવે આપણે એમાં 3થી 4 ચમચી જેટલું શીંગતેલ ઉપરથી લગાવી દઈશું, જેથી કરીને ઢોકળા સુકાય નહીં અને એનો ખાવાનો ટેસ્ટ પણ સરસ એવો આવે. તો હવે આપણે અહીંયા આ શીંગતેલ પણ લગાવી દીધું છે અને હવે આપણે એના પીસીસ પાડી લઈએ. તો આ રીતે ફરાળી ઢોકળા બનાવી અને તૈયાર કરી અને ખાઈ શકાય છે અને એકદમ માથાકૂટ વગર અને કંઈ જ મહેનતની ઝંઝટ વગર ઝડપથી બની જાય છે. તો તમને આ અમારા ઢોકળા કેવા લાગ્યા એ જરૂર એકવાર જણાવજો. તો જુઓ ફ્રેન્ડ્સ, સરસ એવા આપણા ઢોકળા બની અને તૈયાર થઈ ગયા છે. તો તમે પણ એકવાર જરૂર બનાવજો. હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.